હોય તોપ મોટી આદિવાસી પ્રકૃતિ પૂજનારા અમે આદિવાસી પોરિયા અગ્નિ લડાઈ લડવાવાળા વાળા આદિવાસી પોરિયા પુષ્પરાજ જેવા અમે કોઈથી ચાલે જય જોહાર ચાલે એક ચાલે ચૈતર ભાઈ ચાલે તમને એમ થશે કે ચૈતર ભાઈ એકલા જ ચાલે તમારે શું કરવાનું પણ સાહેબ હું એક વ્યક્તિ માટે નથી કીધું ચૈતર ભાઈ વસાવા દિલ માં ઉપસ્થિત છે અને જગડવાની જરૂર છે ચૈતર ભાઈ વસાવા દરેકની અંદર વસે છે બસ એને બહાર લાવવાની જરૂર છે અને બહાર લાવશો એવી અપેક્ષા રાખો એ સાથે મારી વાણીને વિરામ આપું છું જય જોહાર જય આદિવાસી હો ખૂબ ખૂબ આભાર ભાઈ શ્રી જગદીશભાઈનો